નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. સનાતન હિન્દુ સંસ્કૃતિના ધર્મ રક્ષક મેવાડના રાજા મહારાણા સાંગા ઉપર દિલ્હી સાંસદ ભવનમાં સમાજવાદી પાર્ટીના નેતા રામલાલ સુમન દ્વારા ગદ્દાર કહી કઠિન અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. આજ રોજ રાજપૂત કરણી સેના દ્વારા બારડોલી પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે જેમાં ઉપસ્થિત શ્રી રાજપૂત કરણી સેનાના દક્ષિણ ગુજરાત અધ્યક્ષ મેહુલસિંહ દેસાઈ. સુરત જિલ્લા પ્રમુખ મિતુલસિંહ સુરમા. બારડોલી શહેરના મહામંત્રી જસપાલસિંહ પરમાર. સુરત જિલ્લા હેમાંશુસિંહ ઠાકુર. સુરત જિલ્લા સંગઠન મંત્રી વિજયસિંહ સોલંકી. સુરત જિલ્લા કરણી સેના સંયોજક સંજીવસિંહ ચૌહાણ તેમજ બારડોલી શહેરના રાજપૂત સમાજના અગ્રણી અને ડાભા ગામના રાજપૂત સમાજના અગ્રણી જસવંતસિંહ સોલંકી. રાણા સાંગા પરથી અભદ્ર વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે. સપા સાંસદ સુમનને પાર્ટીમાંથી તાત્કાલિક નિલંબિત કરવામાં આવે. ભારતની દેશની કોઈ પણ પાર્ટી એમને સ્થાન ના આપે અને કેન્દ્ર સરકાર ભારતના ગૌરવશાળી ઇતિહાસ પર અભદ્ર ટિપ્પણી કરવા બાબતે યોગ્ય કાર્યવાહી કરી સાંસદ સભ્ય પદ પરથી નિલંબિત કરે માંગણી કરે. આજરોજ આવેદનપત્ર થકી પ્રાંત સાહેબ અને મુખ્યમંત્રીશ્રીને અને પ્રધાનમંત્રીશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જ્યાં સુધી આ માંગણી પૂરી ના થાય ત્યાં સુધી દક્ષિણ ગુજરાત રાજપૂત સમાજ તેમજ શ્રી કરણી સેનાનો પ્રચંડ વિરોધ સતત ચાલુ રહેશે. જોતા રહો INDIA TV 365 news channel.
જી, તમારું નામ?
શ્રી રાજપૂત કરણી સેના, હું જસપાલસિંહ પરમાર. બારડોલી પ્રાંત ઓફિસે અમે કરણી સેનાના તમામ સદસ્યો એકઠા થયા છે. ત્યાં જે સપાના નેતા રામલાલ સુમન, જેનું નામ લેવું બી અમને હવે યોગ્ય નથી લાગતું, હવે એના વિરોધમાં અમે અહીંયા આવેદન આપવા આવ્યા છે. એમણે જે રાણા સાંગા ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે એના માટે સમગ્ર કરણી સેના, સમગ્ર રાજપૂત યુવાનોમાં ભારે આક્રોશ આવ્યો છે. એના હિસાબે અમે અહીંયા આવેદન આપી આવ્યા છે. એની સદસ્યતા જ્યાં સુધી રદ ના થાય ત્યાં સુધી અમે આવેદનો અને વિરોધ અમારો ચાલુ રહેશે. જય ભવાની.
जय मां करणी। आज हम यहाँ पे बारडोली श्री राजपूत करणी सेना के सब सदस्य इकट्ठा हुए हैं। राज्यसभा के सांसद रामलाल सुमन जी ने महाराणा संगा, जो हमारे वीर सपूत है, उनके खिलाफ अभद्र टिप्पणी की है। हम उनका सख्त विरोध करते हैं और इधर महामहिम राष्ट्रपति जी को आवेदन देने के लिए इधर इकट्ठा हुए है। सपा सांसद जब तक निलंबित न हो राज्यसभा से, तब तक हम हमारा विरोध जारी रहेंगे।
जय माताजी, जय मां करणी। आज रोज हम श्री राजपूत करणी सेना राज्यसभा के सांसद समाजवादी पार्टी के नेता रामजी लाल सुमन जी ने जो महाराणा संगा के खिलाफ जो अभद्र टिप्पणी की है, उसका हम कड़ा विरोध करने हम आवेदन देने आए हैं और उनका विरोध जब तक वो राज्यसभा से बर्खास्त नहीं होते तब तक हमारा विरोध जारी रहेगा और उनका राजकीय जब तक संन्यास नहीं हो, किसी भी पार्टी से उनको समर्थन ना मिले, तब तक हमारा विरोध जारी रहेगा।